યાત્રાધામના વિકાસ માટે સરકાર હંમેશા પ્રયાસો કરે છે. કરોડો રૂપિયાના ખર્ચે નવા નવા વિકાસના કાર્યો પણ કરવામાં આવે છે, જેથી પ્રવાસનને વેગ મળે. પરંતુ આજે તે જ યાત્રાધામો પર પ્રવાસીઓ લૂંટાઈ રહ્યા છે. ક્યાંક પૂજા પાઠના નામે, તો ક્યાંક વીઆઈપી દર્શનના નામે, તો ક્યાંક પાર્કિંગના નામે. આવું જ કંઈક શક્તિપીઠ પાવાગઢમાંથી સામે આવ્યું છે, જ્યાં હજારોની સંખ્યામાં મહાકાળીના દર્શને આવતા ભક્તો પાસેથી ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે. પાર્કિંગના નામે 100-100 રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે, તે પણ કોઈ સરકારી તંત્ર દ્વારા નહીં, પરંતુ લોકલ ગુંડા તત્વો દ્વારા. લોકો સવાલ કરે તો ધમકી મળે છે, પરંતુ વીટીવી ન્યૂઝને ભનક લાગી અને ભક્તો પાસેથી થતી લૂંટનો પર્દાફાશ થયો. કેવી રીતે ભક્તોને બચાવવામાં આવ્યો, આવો જોઈએ. પાવાગઢ જાઓ છો તો 100 રૂપિયા રોકડા ખિસ્સામાં રાખજો, નહીતર પાવાગઢમાં કોઈ ગાડી પાર્ક કરવા નહીં દે. વિશ્વાસ નથી આવતો ને? તો જરા આ વિડીયોને જુઓ, જ્યાં એક વ્યક્તિ રોડની સાઈડમાં લોકોને ગાડીઓ પાર્ક કરાવી રહ્યો છે. તેના હાથમાં દંડો છે, માથે ટોપી પહેરી છે અને હાથમાં એક ડાયરી છે. જોતે જ ટપોરી લાગે છે. અને આ ટપોરી જે યાત્રિક રોડની સાઈડમાં પોતાની કાર પાર્ક કરે છે તેમની પાસેથી 100 રૂપિયા ઉઘરાવે છે અને 100 રૂપિયા ન આપો તો તમારે બીજે પાર્કિંગ ગોતી લેવાનું. સૌથી પહેલા તો એક યાત્રિક મળ્યા, જેમણે 100 રૂપિયા ચૂકવ્યા. તેમની સાથે વાત કરી તો સાંભળો શું જાણવા મળ્યું.
પાર્કિંગ માટે 100 રૂપિયાની પહોંચ આવી છે. એમાં કઈ સરકારી કે સિક્કો કે એવું કઈ છે નહીં, સાદી છે. કારણ કે આ તો સામાન્ય સરકારી જગ્યા, કોઈના બાપની જગ્યા તો છે નહીં આ. તો કોઈની પર્સનલ જગ્યા હોય તો પાર્કિંગના પૈસા હોય, પણ આ તો સરકારી જગ્યા છે અને સરકારી જગ્યા હોય તો સરકારી સિક્કો તો આમાં છે નહીં, કઈ કે કઈ પાકી પહોંચ નથી.
ન પાકી પહોંચ છે, ન તો સરકારી સિક્કો, તો પછી પૈસા શા માટે ઉઘરાવાય છે? અમે સીધા જ પૈસા ઉઘરાવનારા ટપોરીને પકડ્યો તો ભાંડો ફૂટતો કેવી બહાનેબાજી શરૂ થઈ, તમે ખુદ સાંભળો.
સરકારી જગ્યા ઉપર પૈસા ઉઘરાવો છો?
મેન્ટની છે. સરકારી જગ્યા પર અમે એકલા નથી ઉઘરાવતા. ગાડી હાંચવાના, અમે જે ગાડીઓ હાંચીએ એના માટે અમે પૈસા લઈએ છીએ.
કેટલા કેટલા જણ ઉઘરાવે છે? કેટલા જણ પૈસા ઉઘરાવે છે?
ઠેઠ ઠેઠ લગીને, આખા પાવાગઢ 2 કિલોમીટર લગીને
તમામ લોકો પૈસા લે છે.
તમામ બધા જ.
આ દ્રશ્યો ચાંપાનેરના છે. શનિ રવિના દિવસોમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શને આવે છે, જેથી પાવાગઢ ડુંગર પર ખાનગી વાહનો લઈ જવાની પરવાનગી નથી. સરકારે એસટી બસની સુવિધા યાત્રિકો માટે કરી છે, તેવામાં ખાનગી વાહન ચાલકોને નીચે ચાંપાનેરમાં જ પોતાના વાહનો પાર્ક કરવા પડે છે, જેથી કેટલાક સ્થાનિકો અને ટપોરીઓ લોકોની પાસેથી વાહનો ચલાવવાના બહાને અને પાર્કિંગના બહાને 100-100 રૂપિયા ઉઘરાવે છે. આવા જ વધુ એક વ્યક્તિને પણ અમે ઝડપી પાડ્યા, તો સાંભળો શું કહે છે.
પાર્કિંગના 100 રૂપિયા લો છો, કયા પ્રકારથી લો છો?
એટલે સાહેબ, અહીં દુકાન લગાવી છે અમે. એટલે આ શું છે કે હવે દુકાન ખોલી છે, એટલે દુકાનના લીધે મેં અહીં ગાડી મૂકીએ છે, એટલે ધંધો નહીં ખોલ્યો એટલા માટે ગાડી મુકાઈ છે.
આવી કેટલી ગાડીઓ રોજની આવે છે અને કેટલી ગાડીઓ પાર્ક કરાવો છો તમે?
રવિવારે જ આવે સાહેબ ગાડી.
કેટલી ગાડીઓ આવે?
એક બે ગાડી આવે આખા દિવસમાં.
તમારી પ્રિમાઇસીસમાં 4-5 ગાડી તો પડેલી છે અત્યારે.
ત્રણ જ ગાડી સાહેબ, એક બે ને ત્રણ ગાડી.
આવીને જતા રહેતા હોય તો કેટલા પૈસા લો છો તમે?
100 રૂપિયા લઈએ સાહેબ.
ચાંપાનેરના રસ્તા પર આવા ઘણા લોકો દંડા લઈને સરકારી જગ્યામાં પાર્કિંગ કરાવતા અને રૂપિયા ઉઘરાવતા અમારા કેમેરામાં કેદ થયા. એવું લાગ્યું આસ્થા સાથે પાવાગઢ દર્શને આવતા ભક્તોને લૂંટવાનો અહીં જાણે ખેલ ચાલે છે. તંત્ર જાણે છે છતાં અજાણ હોવાનો ઢોંગ કરે છે. અને કેટલાક વાહન ચાલકો સાથે વાત કરી તો તમામ લોકો પાસે એક જ જવાબ મળ્યો, અમે પાર્કિંગના 100 રૂપિયા આપ્યા.
आपने गाड़ी कहाँ पे पार्क की है और कितने पैसे लिए?
100 रुपये ली।
हाँ, क्या करने आए हो आप?
दर्शन करने आए।
अच्छा, कहाँ पे गाड़ी खड़ी है? रोड के साइड में खड़ी है?
हाँ, रोड के साइड में की।
यहाँ कोई पार्किंग की जगह है?
नहीं, पार्किंग की जगह ये गाड़ियां लग रही थी सब, तो हमने लगाई तो उन्होंने 100 रुपये लिए।
पार्किंग करो, 100 रुपये दो और साइड में यहाँ खड़ी करो, बाकी 100 रुपये हो तो गाड़ी खड़ी करना, बाकी मत करना यहाँ।
क्या बोल रहे थे वो?
और तो कुछ नहीं, आराम से दर्शन करके आओ, पूरी जिम्मेदारी हमारी, तो आपको कोई परेशान नहीं करेगा।
વ્યવસ્થા બિલકુલ છે નહીં. રસ્તામાં ફરી ફરીને આગળથી રસ્તો બી બંધ કરી આપેલો હતો, આગળથી ફરી ફરી કરીને આવ્યા છે અને આજુબાજુ જે પાર્કિંગ કરવું હોય તે પૈસા બી માંગી લે છે આ લોકો. કમસે કમ ગવર્મેન્ટના આ લોકો વિચાર કરવું પડે. આટલું મોટું મંદિર છે, એના પર જોવા માટે આટલું ધ્યાન દેવું પડે સરકારને.
ભક્તો તો અહીં ભાવ સાથે આવે છે, માઈના દર્શન કરી ધન્યતા અનુભવવા આવે છે, આશીર્વાદ માટે આવે છે, પરંતુ પાવાગઢમાં કેટલાક તત્વો અને સ્થાનિકો લોકોને પાર્કિંગના નામે લૂંટી રહ્યા છે, તે પણ સરકારી જમીન પર. ત્યારે સવાલ એ થાય છે કે શક્તિપીઠમાં ભક્તોને લૂંટવાની છૂટ સ્થાનિકોને કોણે આપી છે?
પાર્કિંગના નામે 100-100 રૂપિયા કોની પરવાનગીથી ટપોરીઓ ઉઘરાવે છે? ગેરકાયદે પૈસા ઉઘરાવાય છે તો પાવાગઢ પોલીસ શું કરી રહી છે? શું સરકારે ભક્તો માટે પાર્કિંગની વ્યવસ્થા ન કરવી જોઈએ? અહીં તો જાણવા છતાં તંત્ર અજાણ હોય તેવા નાટકો ચાલી રહ્યા છે અને ભક્તો લૂંટાઈ રહ્યા છે. જો કે વીટીવી ન્યૂઝે આજે ઊંઘતા તંત્રને પણ જગાડવાનું કામ કર્યું અને હાલોલ એસડીએમએ પાર્કિંગના ઉઘરાણા કરતા લોકોને પકડવાના આદેશ આપ્યા છે. હવે આ આદેશની અમલવારી કેટલી હદે થશે તે જોવું રહ્યું. Vivek Suthar, VTV news, Pavagadh.